જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આજે છે બીજ, તો આપણે બાળકોને ગામમાં જમવા લઈ જવાના છે, તો ચાલો લઈને જઈએ. બાળકો થઈ ગયા છે થાળી વાટકો લઈને તૈયાર, તો આપણે લઈને જવાના છે ને ગામમાં મંદિરે જમવા માટે.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે. અમારા સ્વયંસેવકો ભાઈઓ બધા લાગી ગયા છે કામે. મિત્રો, અમારા ગામમાં દર બીજે બટુક ભોજન રાખવામાં આવે છે. જો અમારું કામ તમને ગમ્યું હોય તો કોમેન્ટમાં જય રામાપીર લખી દેજો. પછી અમારા જગદીશભાઈ અને રાજુભાઈ બે લાગી ગયા લોટ બાંધવા, કારણ કે આજે અમારા બાળકોને ખવડાવવાનું હતું રસપુરી.
नहीं, मैं नहीं मानता।
પછી
આપણે બોકાદા પાંચ લીટર મોકલાવ્યું હતું ઓરિજિનલ સિંગ તેલ, આપણે નાખી દીધું તાવામાં. પછી આપણે રાવડી બેસી ગયો તળવા, બે આખે મેળો મૂકવા પૂરી લબા લબ લબા લબ લબા લબ લબા લબ લબા. પછી આવી ગયો આપણે રત હતો. પછી નાખ્યો બરફ બરફ મોટા તપેલામાં, કર્યો ટાટો બોળ. પછી રાવડી વહી ગયો ભેહું પાવાના, તળવાના કારીગર બદલી ગયા. પછી આપણે મોજીલા ભાણાએ દોઢ મણની તમાકુની કાંકરી ચડાવીને મીણ્યો ખીર હલાવવા. પછી પછી જમવાનું થઈ ગયું ત્યાર. ખીર, પૂરી, રસ એવી રીતે બાળકોને અમે દર બીજે જમાડીએ છીએ. મિત્રો, અમે આવી રીતે બાળકોને ભોજન કરાવીએ છીએ અને આપણી ચેનલમાં જે કોઈ નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો. જય માતાજી.